તાલુકાકોંગ્રેસસમિતિ દ્વારા ખેડૂતોને તાત્કાલિક સહાય મળવાપાત્ર થાય તે અંગે તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. શહેરમાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને કપાસ, મગફળી, ડાંગર સહિતના પાકોમાં ભારે નુકસાન થયું હોય, જે અંગે ખેડૂતને તાત્કાલિક સરકાર દ્વારા સહાય મળે જે અંગેની માંગણી સાથે ભાવનગર તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો. જય જવાન, જય કિસાન. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જય જવાન, જય જવાન. માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો.
એટલે અમારી ભાવનગર તાલુકા કોંગ્રેસ પક્ષની એવી માંગણી છે કે સમગ્ર ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય. સાથે સાથે સાહેબ, જે ખેત મજૂરોને ભાગ્યા છે એને તાત્કાલિક ધોરણે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે એવી ભાવનગર તાલુકા
આજે ભાવનગર તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિત માટે, ખેડૂતોને ન્યાય મળે તે માટે થઈને જે રીતે ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે કપાસ હોય, મગફળી હોય, જુવાર હોય, બાજરો હોય કે ડુંડા હોય, આ તમામ ખેડૂતોની પાક જે રહ્યો એ નિષ્ફળ ગયો છે. ત્યારે ચોક્કસપણે આજે અમે ધરણા કાર્યક્રમ કરી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોના તમામ પ્રકારના દેવા માફ થાય અને ખેત મજૂરો જે રહ્યા, ભાગ્યાઓ જે રહ્યા, જે ખેત મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ મોટો આર્થિક નુકસાન થવા જઈ રહ્યું છે, ત્યારે એ લોકોના માટે પણ અલગથી એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. અમારી માંગ એ પણ છે, કૃષિ મંત્રી જે છે એ ભાવનગર વિસ્તારના હોય ત્યારે ચોક્કસપણે એમને આ નિર્ણય લેવામાં કોઈ પણ કચાસવા રાખ્યા વગર તાત્કાલિક ધોરણે નિર્ણય લેવો જોઈએ.